છેલ્લા કેટલાક વર્ષોમાં સાયબર ક્રાઇમના કિસ્સાઓ વધી ગયા છે, જેમાં લોકોને ખોટા કેસમાં ફસાવી તેમને મોબાઈલ અને ઇન્ટરનેટના માધ્યમથી બ્લેકમેલ કરી લૂંટવામાં આવે છે. ડિજિટલ એરેસ્ટના કિસ્સાઓમાં સતત થઈ રહેલ વધારા વચ્ચે સુરત પોલીસે આજે એક વૃદ્ધને બરબાદ થતા બચાવી દીધા છે. કેવી રીતે સાયબર ચાર્જિયાના ખેલ પર પોલીસે ફેરવ્યું પાણી, આવો આપને બતાવીએ. તમારા બેંક ખાતાનો ઉપયોગ મની લોન્ડરિંગમાં થયો છે. કુખ્યાત આરોપી નરેશ ગોયલ સામે રેડ કોર્નર નોટિસ જાહેર થઈ છે. પાંચસો આડત્રીસ કરોડના ફ્રોડમાં તમારા દસ્તાવેજો વપરાયા છે. જો તમારે જેલ નથી જવું તો સહકાર આપવો પડશે. પોલીસ અને સીબીઆઈ અધિકારી તરીકેની ઓળખ આપી મુંબઈમાં ફરિયાદ નોંધાયાનું કહી સાયબર માફિયાએ પોતાનો ખેલ શરૂ કરી દીધો અને સુરતના નિવૃત્ત અધિકારી અમિત દેસાઈ તેની જાળમાં ફસાઈ ગયા. તેમને ડિજિટલ એરેસ્ટ કરી લેવામાં આવ્યા. અમિત દેસાઈ કંઈ સમજે તે પહેલા જ તેમના મોબાઈલ પર એસબીઆઈ અને સીબીઆઈના લેટરપેડ પર લખેલા બોગસ ડોક્યુમેન્ટ્સ અને વોરંટનો મારો ચલાવવામાં આવ્યો હતો. વિડીયો કોલમાં નકલી કોર્ટ, જજ, દલીલ કરતા વકીલ અને બેંક મેસેજ પણ હાજર હોય તેવો માહોલ બતાવાયો અને જેલમાં જતા બચવું હોય તો સહકાર આપવાની વાત કરી. પોલીસ પકડથી બચવું હોય તો છેતાલીસ લાખ થશે. મિલકત વેચી નાખો, બેંક એકાઉન્ટ ખાલી કરો, આરબીઆઈના નામે આપેલા એકાઉન્ટમાં રૂપિયા જમા કરો. નિવૃત્ત અધિકારીની જિંદગીભરની કમાણી જાણે એક ઝાટકે છીનવી લેવા પેતરો ઘડાયો. વિડીયો કોલમાં કેવી ધમકી આપી તમે ખુદ સાંભળો.
अच्छा।
आपके आजू बाजू कौन है, कौन खड़ा है, कौन नहीं खड़ा, मैं अच्छी तरह जानता हूँ।
अच्छा।
बिना देखे मैं समझ सकता हूँ, बिना देखे समझ सकता हूँ, बिना देखे मैं जान सकता
अच्छा।
हूँ। समझ गया?
અંતે અમિતભાઈને શંકા જતા હિંમત કરી સાયબર સેલનો સંપર્ક કર્યો. સાયબર પોલીસ અમિતભાઈના ઘરે પહોંચી. પોલીસ અધિકારીએ સાયબર ગઠિયા સાથે વાત કરી તો સાંભળો તેણે પોલીસ સાથે કેવી વાત કરી.
ये खन्ना सर हो ना?
फिर आपको क्या क्या
क्या नाम आपका? खन्ना सर।
क्या? हाँ।
अच्छा, तो फेस तो दिखाओ आपका।
क्यों मेरा फेस? आपको मेरा फेस देख के क्या आप क्या करोगे? मतलब मेरा फेस देखकर आप क्या करोगे?
अरे मेरे को कुछ नहीं करना, फेस देखना है खाली।
क्यों?
फेस तो दिखाओ, देखते तो सही, आप वही हो ना?
क्या कर लो आप फेस देख के क्या करोगे पहले ये मुझे बताइए।
अरे आप फेस क्यों नहीं दिखा रहे हो, डरते क्यों हो?
क्या कर कर लोगे मुझे?
मैं इसके भाई हूँ।
मुझे पकड़ मुझे।
पकड़ सकते हो आप?
સાયબર ક્રાઇમનું રક્ષણ મળતા જ અમિતભાઈ દેસાઈ પોતાની સાથે બોતેર કલાક સાયબર ગઠિયાએ કેવી રીતે જાળ બિછાવી હતી અને તેમની સાથે શું થયું હતું તે જણાવ્યું.
એક મારા નામનો એટીએમ કાર્ડ યુઝ થયો છે અને જેનાથી બે કરોડનું ટ્રાન્ઝેક્શન કર્યું છે નરેશ ગોયલ, એ રીતની આખી સ્ટોરી બનાવી એ લોકોએ. અને ત્યાર પછી એ લોકોએ મારી સામે બીજે દિવસે ઈડીનું ટ્રાન્સફર, મારું ધરપકડ એરેસ્ટ ઓર્ડર કાઢ્યો અને મને બધા ડોક્યુમેન્ટ્સ મોકલ્યા. અને પછી એમાંથી બચવા માટે એવું કીધું કે હવે બપોર પછી કોર્ટ સમક્ષ વિડીયો કોલથી હાજર રહેવાનું રહેશે, જજ આગળ રજૂઆત કરો, જો બચી જાવ તો કસ્ટડી ન થાય. એટલે ત્યાર પછી જજ સમક્ષ મારું હિયરિંગ કરાયું. તેમાં જજ, બે વકીલ, સીબીઆઈનો સ્ટાફ, પોલીસ બધા હાજર હતા અને મારી સાથે કેનરા બેંકનો બીજો મેનેજર પણ હતો. અને એ બેનું હિયરિંગ થયું અને તેની અંદર મને પછી કીધું કે તમને બાકાત રાખી છે, પણ તમારે સહકાર આપવો પડશે, તમારી બધી વિગત આપવી પડશે, ફાઇનાન્શિયલ એસેટ્સ બધી આપવી પડશે. અને ત્યાર પછી બીજે દિવસે મારી પાસે બધા ડોક્યુમેન્ટ્સ લઈ લીધા અને બપોર પછી એ લોકોનો ફોન આવ્યો કે હવે આ બધું વેચી દેવું અને આના લિક્વિડ પૈસા તમે આરબીઆઈની અંદર અમે જે બેંક ખાતા નંબર મોકલીએ તેની અંદર તમે બેંકમાં આરટીજીએસથી ટ્રાન્સફર કરો.
જો કે સુરત સાયબર ક્રાઇમે અમિત દેસાઈની આપવીતી અને પુરાવાના આધારે ફરિયાદ નોંધી સાયબર ગઠિયા સુધી પહોંચવા તપાસ હાથ ધરી છે.
એમના જે અમે લોકોને જે મોબાઈલ વગેરે મળ્યું છે, નંબર વગેરે મળ્યું છે, એમનું ટેકનિકલ વર્કઆઉટ કરીને અમે લોકો જે ક્રિમિનલ છે એમને સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અને જે કાકા છે એ તો બચી ગયા, એમનો જે છેતાલીસ લાખ રૂપિયા છે અમે લોકો એમને રેસ્ક્યુ કરી લીધું છે અને અમાઉન્ટ ટ્રાન્સફર એ કરે એના પહેલાં આપણે ત્યાં પહોંચી ગયા હતા.
જે કોઈ વીટીવી ન્યૂઝ પર આ રિપોર્ટ જોઈ રહ્યા છે તેમને અમે એ જણાવવા માંગીએ છીએ કે ભારતીય કાયદામાં ડિજિટલ એરેસ્ટ જેવી કોઈ જોગવાઈ નથી. કોઈ પણ તપાસ એજન્સી વોટ્સએપ કે સ્કાયપી જેવા કોલ પર તપાસ નથી કરતી. તો જો તમને પણ આવો કોલ આવે તો તેનાથી ડરવાની જરૂર નથી. આવા કોલ અંગે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો. અમિતભાઈને પણ અહીં પોલીસે સાયબર ચાંચિયાના ડિજિટલ એરેસ્ટમાંથી બચાવી લીધા છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.